Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના જોર્જિયામાં કાર અકસ્માત થતાં 3 ગુજરાતી મહિલાઓના મોત, એકની હાલત ગંભીર. શ્રીલંકાએ ચીન પાસે લોન લઈ બનાવેલા એરપોર્ટનું સંચાલન ભારત અને રશિયાની કંપનીને સોંપ્યું. દુનિયાની પહેલી સ્કિન કેન્સર વેક્સિનનું બ્રિટનમાં દર્દી પર પરીક્ષણ શરૂ કરાયું. ઇઝરાયલ વિરોધી દેખાવો કરનાર ભારતીય વંશીય વિદ્યાર્થિનીને પ્રિન્સટન યુનિવર્સિટીમાંથી હાંકી કઢાઈ. ભારતના મહત્વના સમાચાર. ઉત્તરાખંડના જંગલોમાં લાગી ભીષણ આગ, આર્મી બોલાવવામાં આવી, એરફોર્સના હેલિકોપ્ટરથી પાણી છંટાયું. મણિપુરમાં કુકી ઉગ્રવાદીઓએ મૈતઈ લોકોના ગામમાં સેન્ટ્રલ ફોર્સની ચોકી પર બોમ્બ ફેંક્યા, 2 જવાન સહિત 2ને ઈજા. સીઆરપીએફની મહિલા કર્મચારીઓની જાતીય સતામણી મામલે ડીઆઈજી રેન્કના ઓફિસર ખજાનસિંહ સસ્પેન્ડ. અયોધ્યામાં બસમાં પશુઓની જેમ ભરેલા 93 બાળકોને બાળ કલ્યાણ સમિતિએ છોડાવ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. gandhinagar પાસે ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, એટીએસે 25 કિલો સિન્થેટિક ડ્રગ્સ અને રો મટીરીયલ જપ્ત કર્યું. સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગ કરતી 2 દુકાનો પર દરોડા, 48 સિલિન્ડર સાથે 2 શખ્સની ધરપકડ. કાકાના ઘરમાંથી દાગીના અને રોકડ રકમ લઈ છેતરપિંડી કરનાર ભત્રીજાને વડોદરા crime બ્રાન્ચે 17 વર્ષે પકડી પાડ્યો. ઉનાળુ વેકેશનને પગલે કાંકરિયા તળાવ સોમવારે પણ ખુલ્લું રાખવાનો ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને નિર્ણય કર્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.